નિર્ગુણ સ્વામી આવી કેટલી બધી વિગતો લખી છે. એક વખત વઢવાણથી મૂળી જતા એ ગાડું કંઈ લાવવામાં કંઈ કોમ્યુનિકેશન ગેપ રહી ગયેલી, તો એ વખતે ગાડું આવેલું નહીં, એટલે શાસ્ત્રીજી મહારાજ પોતે જાતે પોટલા ઊંચકીને એ ત્યાંથી પસાર થાય છે. આ 1946ના વર્ષની વાત છે, ત્યારે શાસ્ત્રી મહારાજની ઉંમર 81-82 વર્ષની ઉંમર છે અને પગે વા છે, જમીન ઉપર પગ મંડાયની એવી પરિસ્થિતિ છે. એમાં શાસ્ત્રીજી મહારાજ સાથે રાત્રે આ ભોગાવાના પટમાં ચાલતા હતા, તે રસ્તામાં નિર્ગુણ સ્વામી કહે છે હું પડી ગયો. પછી આગળ લખે છે કે નદીમાં હું પડી ગયો તે મારી ગોદડી સ્વામીએ ઉપાડ લીધી. પ્રેમશંકરે સ્વામીનું પોટલું લીધું, બે ડબ્બા લીધા અને સ્વામીનો હાથ પકડ્યો, બીજો હાથ યોગીનો પકડ્યો. ભોગાવો નદી માંડ માંડ ઉતર્યા, સડકે સડકે ગામમાં ગયા અને એક વકીલની પેઢીએ પૂછ્યું, તે રૂપસંગજીને ઓળખતો હતો, તેણે માણસ મોકલ્યો અને પછી એના દ્વારા કેવડાવ્યું. ત્યારે ગાડું સવારે આવ્યું. અને આ નિર્ગુણ સ્વામી આગળ લખે છે, એવા ખરાબ રસ્તામાં પડતા આખડતા આખડતા અમે ગયા અને સ્વામીને અશક્તિ છે છતાં એક શબ્દ બોલ્યા નથી. શું સાધુતા, શું વૈરાગ્ય, ટાણે ખબર પડે. હે પ્રભુ, આવા પુરુષનો આપણને યોગ થયો છે, એવા સાધુતાવાળા પુરુષ આપણને મળ્યા છે. હું તો ભેગો રહી સ્વામીની લીલા જોયા કરું છું ને ગુણગાન કરું છું. બધી વાતે સમર્થ પુરુષ છે, છતાં એ આવું સહન કરે છે. આ નિર્ગુણ સ્વામી લખે છે. કોના માટે? અક્ષર પુરુષોત્તમના માટે. આવું વિચરણ એમને કર્યું. શાસ્ત્રીજી મહારાજને કથાનો ઉત્સાહ, હમણાં આપણે parayan ને પર્વની વાત કરી, એમણે રાત દિવસ જોયા નથી. એક વખત સયાજીપુરામાં કથા આરંભી 7:30 વાગે સવારે, 12 વાગે કથા પૂરી કરવાની હતી. હરે એનો સમય થયો. શાસ્ત્રી મહારાજે સાંજે 5 વાગ્યા સુધી કથા કરી. ત્યારે બધા યાદ કરાયું કે સ્વામી હવે જમવાનો ટાઈમ થયો છે. સ્વામી કે કેટલા વાગે? 5. શાસ્ત્રી મહારાજ કે હમણાં નહીં, ગોપીઓને રડતી ન મુકાય એમ કહીને 7 વાગ્યા સુધી કરી. સવારના 7:30 થી 7 પાછા જમીને કથા કરવા બેઠા રાત્રે 1 વાગ્યા સુધી. અક્ષર પુરુષોત્તમના મહિમાની વાતો, ભગતજી મહારાજના મહિમાની વાતો. આ નિર્ગુણ સ્વામી લખે છે એક પત્રમાં કે એક દિવસ તો રાત્રે 8 વાગ્યાથી સ્વામી બેઠા, તે રાત્રે 1:30 વાગ્યા સુધી પલાઠી મારીને બેઠા, તે ઉઠે નહીં. સ્વામીને રાત્રે નાહવા જવાનો એક ક્રમ હતો શાસ્ત્રીજી મહારાજને, એટલે એમની મોટી ઉંમર, નાહવા માટે શિયાળાનો સમય હતો એટલે એમના માટે ગરમ પાણી મૂક્યું હતું. તો લખે છે કે 4 વખત પાણી ઊનું ને ટાઢું થઈ જવાથી બદલ્યું, પણ સ્વામીએ કથા વાર્તા છોડી નહીં. અને આગળ લખે છે કે તે રાત્રે સ્વામી શાસ્ત્રી મહારાજ, હું અને નાના સાહેબ એટલે ભાવનગરના એક અધિકારી આવ્યા હતા, એને આ કથા વાર્તા કરી હતા. અમે રાત્રે 3 વાગ્યા સુધી બેઠા.
આ વાત શાસ્ત્રીજી મહારાજની કેટલી દ્રઢતા છે અક્ષર પુરુષોત્તમની વાત સમજાવવાની. આવા તો અસંખ્ય પ્રસંગો છે, અસંખ્ય બધી વાતો છે. યોગી બાપા એક વખત લખે છે અને કે એક વખત યોગી બાપા કહે છે, અમે રાત્રે યોગી બાપાએ કે એમ લખ્યું કે 2:30 વાગ્યા સુધી કથા કરી શાસ્ત્રીજી મહારાજે. સાંજે 8 વાગે કથા કરી શરૂ કરી અક્ષર પુરુષોત્તમના મહિમાની વાતો. યોગી બાપા એવું લખે છે આમાં કે કાલે રાત્રે સ્વામી પોતે સ્વયં રાત્રે 11 વાગે જુનાગઢથી ઉના દેશમાં પધાર્યા અને ભગતજી મહારાજને જાગા સ્વામી સાથે હતા તે બધી વાતો કરી અને મહિમાની વાતો કરી. તે રાતના 2:30 વાગે કથાની સમાપ્તિ કરી. શાસ્ત્રીજી મહારાજની વાતો આપણે જાણીએ ત્યારે આપણને લાગે કે શું એમનો ઉત્સાહ હશે, શું એમને હૃદયમાં એનો ઉમંગ હશે. એક વખત એમના ટચમાં કોઈ આવ્યો એટલે અક્ષર પુરુષોત્તમની વાતોથી રંગાયા સિવાય રહી શકે નહીં. ડભોઈના શાસ્ત્રી મુરલીધરદાસ બોલી ઉઠ્યા, વિરોધી હતા પણ બોલી ઉઠ્યા કે શાસ્ત્રીએ મારું અંતઃકરણ ફેરવી નાખ્યું. અને કૃષ્ણ સ્વરૂપ દાસજી જે 92 વર્ષની ઉંમરના હતા, શાસ્ત્રી હતા, પુરાણી હતા, એમણે કહ્યું કે આ શાસ્ત્રી મને ન મળ્યા હોત તો મારું શું થાત. અને પછી કોઈ પણ વ્યક્તિ એ વડતાલ જતા હોય તો આ કૃષ્ણ સ્વરૂપદાસજી એને એમ કહે કે મારા વતી, પેલા શાસ્ત્રી માની ઉંમર ત્યારે 30 વર્ષની અને આમની 90-92 વર્ષની ઉંમર, પણ કૃષ્ણ સ્વરૂપદાસજી એના દ્વારા કેવડાવે કે મારા વતી શાસ્ત્રીને 5 દંડવત કરજો. આવો શાસ્ત્રીજી મહારાજનો જબરજસ્ત એક પ્રભાવ હતો કે અક્ષર પુરુષોત્તમની ઉપાસનામાં માણસ રંગાઈ જાય. કેવા રંગાતા એનું એક ઉદાહરણ તો રંગાચાર્ય. રંગાચાર્ય એ એક અલગ તત્વજ્ઞાનના એ અનુસરનારા હતા. શાસ્ત્રી મહારાજ વિદ્યાર્થી હતા, પણ શાસ્ત્રીજી મહારાજે એમને જે રંગ લગાડ્યો કેવો, એનો ભગતજી મહારાજનો એક એમને પ્રસંગ થયો, એનું સુંદર વર્ણન જે નિર્ગુણદાસ સ્વામી જાતે જોયેલું એમણે લખ્યું છે કે વિહારીલાલજી મહારાજે રંગાચાર્યને ગઢપુર તેડાવ્યા હતા. તે વખતે ભગતજી મહારાજ પણ ત્યાં આવ્યા હતા. તે ભગતજી મહારાજને ચોક વચ્ચે રંગાચાર્યજીએ દંડવત કર્યા હતા. ત્યારે હજારો જણા સજ્જડ થઈ ગયા. રાજી થવાનું તો ક્યાં રહ્યું, પણ શાસ્ત્રીમાને સૌ વઢવા લાગ્યા કે આ રંગાચાર્ય શાસ્ત્રીને તમે બગાડી નાખ્યા, આવું જ્ઞાન ઘાલતા શરમ ના આવી? પણ આવા પરધર્મના શાસ્ત્રીને તમારાથી આવો ઉપદેશ કેમ થાય? પણ કોઈને એવો વિચાર ન થયો કે ધન્ય છે શાસ્ત્રીને કે આવા મહાન વિદ્વાનને સ્વામિનારાયણ ભગવાનની ઉપાસના ઘાલીને, જીવમાં ઘાલીને પ્રાગજી ભગવત જેવાને દંડવત કરતા કરે, એમને ધન્ય છે. આ ગેડ પડવી બહુ કઠણ છે. પણ પછી બધાએ રંગાચાર્યને ઠપકો દીધો કે તુમને દરજી કો દંડવત કિયા, ત્યારે રંગાચાર્ય બોલ્યા કે દરજી નહીં, તુમ ક્યા સમજો, એકાંતિક ભક્ત કા બહોત મહિમા હૈ, તો બહોત બડે મહાત્મા હૈ, એ કોઈ સામાન્ય ફકીર નહીં હૈ. શાસ્ત્રીજી મહારાજ એમને જીવમાં કેવો સિદ્ધાંત ગાળી દીધો હશે, ભગવાન, અક્ષર બ્રહ્મ અને આ પ્રગટ ગુરુ, એનો મહિમા કેવો આ અક્ષર પુરુષોત્તમને એમણે ગાળી દીધો હશે કે જેની કોઈ સીમા નહીં. શાસ્ત્રીજી મહારાજની ઘણી બધી વાતો નિર્ગુણદાસ સ્વામીએ અને બીજા અનેકે લખી છે. એમાં ઉલ્લાસરામભાઈ, પૂજ્ય મહંત સ્વામી મહારાજે ઉલ્લાસરામભાઈના દર્શન યોગીજી મહારાજ સાથે અવશ્ય કર્યા હશે. વડોદરામાં છેલ્લે યોગીજી મહારાજ એમને ત્યાં પધારેલા. એ ઉલ્લાસરામભાઈએ કહ્યું કે શાસ્ત્રીજી મહારાજ મને યોગ થયો ત્યારે શાસ્ત્રીજી મહારાજે ભગતજી મહારાજનું જીવન ચરિત્ર અને અક્ષર પુરુષોત્તમની વાત બે ચિનાઈ કાગળમાં પાતળા અક્ષરમાં લખીને આપેલી. કેમ? સહેલાઈથી ખિસ્સામાં જતો રહે કાગળ અને કોઈને ખબર ન પડે. કોઈકને ખબર પડે તો કાગળ ફાડી નાખશે, કોઈક બાળી નાખશે. એ ચિનાઈ કાગળ શાસ્ત્રીમાં જે લખી આપેલો, એની શાસ્ત્રીમાં જે 3-4 નકલ કરેલી. આ ઉલ્લાસરામભાઈ કે છે હું ઠાસરા ગયો, ઠાસરામાં એણે બીજાને આપ્યો, એક બીજો એક કારવણ ગામના મણિશંકર હતા એને આપ્યું. એમ વારાફરતી એ ચિનાઈ કાગળ બધે ફર્યા કરે અને બધા આ વાત વાંચે. શાસ્ત્રી મહારાજનો ઉત્સાહ હતો. એમણે ભગતજી મહારાજને એક કાગળ પોતાનો વાંચવા મોકલ્યો હતો, જેમાં ભગતજી મહારાજે જ્યારે આ બધી વાતો વાંચી એમાં ભગતજી મહારાજનું સંક્ષિપ્ત જીવન વૃત્તાંત પણ હતું. ત્યારે ભગતજી મહારાજ એમ બોલ્યા, આ જે કોઈ વાંચશે એનો અડધો કામ એમને બળી જશે. અને એમાં ભગતજી મહારાજે એવું કહ્યું કે હું જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી આ વાત તમે ક્યાંય પ્રકાશિત કરતા નહીં. શાસ્ત્રીજી મહારાજને અક્ષર પુરુષોત્તમની વાતનો કેવો ઉમંગ હતો, અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવવાનો કેવો ઉમંગ હતો, આ મંદિરો સ્થાપવાનો કેવો ઉમંગ હતો, એનું એક સ્ટેટમેન્ટ સાંભળજો. યોગી બાપાએ નૈરોબીમાં કથામાં શાસ્ત્રી મહારાજનું સ્ટેટમેન્ટ કોટ કર્યું હતું. યોગી બાપાએ શાસ્ત્રી મહારાજની વાત કરતા કહેલું કે જન્મો જન્મ ભગવાનના ભક્તની સેવા અમે માગી છે અને ફરી જન્મ લઈને પણ અક્ષર પુરુષોત્તમની મૂર્તિઓ પધરાવીને ડંકો મારવો છે. શાસ્ત્રી મહારાજ બોલ્યા, ફરી જન્મ લેવો છે પણ અક્ષર પુરુષોત્તમનો ડંકો મારવો છે. કેટલો બધો શાસ્ત્રી મહારાજનો આ હૃદયગત અભિપ્રાય હશે. એમના જીવનની અંદર અનેક કષ્ટો આવ્યા, એમના જીવનમાં અનેક વિરોધો આવ્યા, અનેક મુશ્કેલીઓ આવી, પણ શાસ્ત્રીજી મહારાજ જોતા હતા કે ભલે આજે આ બધું થાય પણ એક દિવસ એવો આવશે કે વિશ્વમાં સાતેય સમંદરના કાંઠે આ ગુણાતીતાનંદ સ્વામી, આ અક્ષર બ્રહ્મ, એ પરબ્રહ્મ ભગવાન સ્વામિનારાયણની પડખે બેસશે અને આખી દુનિયા એ જોશે. અને આજે આપણે જોઈએ છીએ શાસ્ત્રીજી મહારાજ, એમના સાથી સંતો, એ વિજ્ઞાનદાસ સ્વામી હોય, પુરુષોત્તમદાસ સ્વામી ખાનદેશી હોય, નિર્ગુણદાસ સ્વામી હોય કે નાના મોટા અક્ષર સ્વામી હોય કે બીજા ઘણા બધા સંતો, બધા ખપી ગયા શાસ્ત્રી મહારાજની સાથે રહીને. શાસ્ત્રી મહારાજ એમને કેવા તૈયાર કર્યા હશે કે કોઈ પ્રાણની પણ પરવા ના કરી. શાસ્ત્રીજી મહારાજના મુઠ્ઠીભર હરિભક્તો હતા, પણ પ્રાણની કોઈ પરવા ન કરે. એ સ્વામી શ્રીજીનું એ જ્ઞાન સિંહ ગર્જના સમાન, શુરા હોય તો સુણજો કાન, કાચા પોચાને આ નથી કામનો. એ સમય એવો હતો, પણ શાસ્ત્રીજી મહારાજની પ્રતિબદ્ધતાને કારણે આજે આપણે સુખ અને શાંતિનો અનુભવ કરીએ છીએ. આજે આ BAPS Swaminarayan સંસ્થાનું એક વિરાટ છત્ર છે. એમણે જ્યારે સંસ્થા સ્થાપી એ સંજોગો અને આજના સંજોગોમાં આસમાન જમીનનું અંતર છે. એની પાછળ બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ, બ્રહ્મ સ્વરૂપ pramukhaswami મહારાજ અને વર્તમાન સમયે મહંત સ્વામી મહારાજ, એમનો અપાર પુરુષાર્થ છે. મને યાદ આવ્યું, શાસ્ત્રીજી મહારાજ માટે ઘણા એમ કહેતા કે એમને ભગવાન થઈને પૂજાઓ છે માટે નવી સંસ્થા સ્થાપી છે. અરે હોય, શાસ્ત્રીજી મહારાજ લેશ માત્ર કોઈ ખાલી એવું બોલે કે તમારું ધાર્યું આજે થાય છે, હા એમનું ધાર્યું થતું હતું, એ બોલતા હતા, એ વચન સત્ય ઠરતા હતા. એમના વચને નહીં, એમના સ્મરણ માત્રથી કેટલાયને સમાધિઓ થતી હતી. એ બધી જ વાત સાચી. એમને એમના સ્મરણ માત્રથી સમાધિઓ થતી હતી. એને જોવા માટે અમદાવાદમાં 10-10 હજાર માણસો આવતા હતા. એના અહેવાલો તે સમયના ગુજરાત સમાચારમાં, તે સમયના સંદેશ છાપામાં છપાયેલા છે. એવું નથી આ કોઈ વાતો છે. મોરિસ ફ્રીડમેને તે સમયના ઉપર આર્ટિકલ લખ્યો છે, ઇંગ્લિશમાં આર્ટિકલ લખ્યો છે 1938માં. આવું બધું જબરજસ્ત હતું. પણ શાસ્ત્રીજી મહારાજ કહેતા કે અમારું ધાર્યું થાય છે એમ તમે બોલો છો એ અસુર ભાવના શબ્દો છે, આવું ક્યારે બોલતા નહીં. એક વખત આફ્રિકાથી હરિભક્તો આવ્યા હતા. એમના મનમાં એમ થયું કે અમે શાસ્ત્રી મહારાજના ચરણની છાપ કંકુની લઈ લઈએ. ભગવાન સ્વામિનારાયણના ચરણની છાપ કંકુમાં બોળીને લેવામાં આવી છે વસ્ત્રો ઉપર, ને આજે પૂજાય છે, બહુ આદરણીય અને બધાને માટે એ અતિશય પૂજનીય છે. એમ કોક હરિભક્તોને વિચાર આવ્યો, અને સામાન્ય હરિભક્તોને વિચાર નહીં, મગનભાઈ ને હરમાનભાઈ જેવાને વિચાર આવ્યો. એમણે શાસ્ત્રી મહારાજ ત્યાં સારંગપુરમાં હતા, છેલ્લી અવસ્થા હતી, શાસ્ત્રી મહારાજ ત્યાં બીમાર હતા, અને આ બધાને વિચાર કે આપણે શાસ્ત્રી મહારાજના ચરણની છાપ લઈ લઈએ. એટલે કહ્યું ધીમે રહીને, સ્વામી તમારા ચરણ આપો. શાસ્ત્રીમાં કે હે? કે સ્વામી તમારા ચરણ આપો. શાસ્ત્રીમાં કે હે, શું જોઈએ છે? એટલે પેલા બોલ્યા ધીમે રહીને ડરતા ડરતા, સ્વામી ચરણ જોઈએ છે. શાસ્ત્રીમાં કે ચરણ જોઈએ છે? મારા પગ કાપીને લઈ જાઓ, બાકી ચરણ તો શ્રીજી મહારાજના જ પૂજાય. આ એમની દ્રઢતા હતી. એમણે ક્યારેય પોતાનું મહત્વ નથી આપ્યું. એમણે શ્રીજી મહારાજ એ એકમાત્ર બે ચરણ ઉપાસ્ય છે. ગુણાતીતાનંદ સ્વામી એમના અક્ષર બ્રહ્મ અક્ષરધામાવતાર છે, એમના રૂપ થઈને પરબ્રહ્મની ભક્તિ કરવાની, આ સિવાય એમને કોઈ સિદ્ધાંત આપ્યો નથી. અને ગુરુ અક્ષર બ્રહ્મ સ્વરૂપ ગુરુ, આ એમનો સિદ્ધાંત હતો.